કૃષ્ણ કનૈયા લાલ કી જગન્નાથ ભગવાન કી ગૌ માત કી સમસ્ત બનાસકાંઠા વાસીઓને બહુ જ આનંદપૂર્વક જણાવવાનું કે ડીસા નગરની ધર્મધરા પર અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રાના મહાપર્વ દિને ગૌવ્રત સંકલ્પ સમિતિ અભિયાન ગુજરાત રાજ્ય તથા સુખદેવ સેવા સંસ્થાન પરિવાર એવં સેપસોપ પરિવાર, શ્રીમદ ભગવદ્ ગીતા પ્રચારક પરિવાર દ્વારા ડીસાનગરમાં અષાઢી બીજના દિવસે મહામહોત્સવનું આયોજન રાખવામાં આવેલું છે.
જય. જય. જય.
આ મહાન ઉત્સવ આપણા ડીસાનગરમાં આંગણામાં આવેલ શ્રી જલારામ બાપાના મંદિરના આંગણામાં તથા તેના એસી હોલમાં દિવ્ય સભાનું આયોજન ગૌવ્રત સંકલ્પ તથા સેપસોપ પરિવાર, શ્રીમદ ભગવદ્ ગીતા પરિવાર દ્વારા આયોજન કરેલું છે. આ મહાન આયોજન ધાર્મિક સનાતન ધર્મના પ્રચાર માટે તથા અંતમાં જે પણ કંઈ વધતી રકમ જે છે ગૌ માતાના સેવાર્થે ભગવાન જગન્નાથના મહાપર્વ દિને અમે આ વિચાર કરીને આયોજન કર્યું છે. તો સનાતન ધર્મના પ્રચાર માટે, ગૌ માતાની સેવાર્થે અષાઢી બીજના મહામહોત્સવમાં આપ સર્વે સહભાગી બનજો. અમારા મુખ્ય આયોજક શ્રી મહેશભાઈ સોની, શ્રીમાન અરુણભાઈ પુરોહિત, ગીતાબેન મોદી, અજયભાઈ વર્મા, ચંદુભાઈ એટીડી સાહેબ વગેરે અમે મુખ્ય આયોજક તરીકે ડીસાનગરમાં કાર્ય કરી રહ્યા છીએ. અમને સહકાર આપશો એવી આપ સર્વેને વિનંતી. જલારામ મંદિર ખાતે દિવ્ય આયોજન છે, આપ સર્વે સહભાગી બનજો. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
જય ગો માતા.
જય.